હળવદમાં વિનોબા ગ્રાઉન્ડ નજીક એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 55 વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યું હતું. સલામત સવારી એસટી અમારી દ્વારા છેલ્લા એક મહિનામાં બેથી વધુ અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. હળવદમાં ટ્રાફિક વ્યવસ્થામાં અભાવ જોવા મળે છે. લોકો રોડ ઉપર વાહનો પાર્ક કરી જતા રહે છે તેવું લોકો જણાવી રહ્યા છે અને આ બનાવ બન્યો ત્યાં રોડ ઉપર છકડો પડ્યો હતો તેવું લોકોનું કહેવું છે કે હળવદમાં ટ્રાફિક વ્યવસ્થા સુધરે તો જ અકસ્માતની ઘટનાઓ ઘટશે, નહીંતર આવીને આવી ઘટનાઓ બનતી રહેશે તેવું લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. Story report by Ramesh Thakor, Halvad.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.